જય માતાજી. અને આ જે ચૂંટણી જીત્યા છે આપણે, એ હું નહીં જીત્યો, આપણું આખું નવાખલ ગોમ જીત્યું છે. કોઈ એક સમાજ નહીં જીત્યો. નવાખલના જે તમામે તમામ મતદાર છે એ મતદારોએ બધા જીત્યા છે, કારણ કે જે મતદારોએ મારા પર વિશ્વાસ મૂક્યો એ જ બહુ મોટી વાત છે. કારણ કે હું સાયકલ લઈને ફરનારો માણસ, કોઈ એવું ના વિચારે કે આ સભ્યમ જીતશે, એ માણસ સરપંચમાં જીત્યો. એ કેમ જીત્યો? કારણ કે એમને જે મતદારો મતદારોને મારા ઉપર ભરોસો હતો કે આ વ્યક્તિ કંઈક ગામમાં બદલાવ લાવશે અને લાવવાનો આપણા હાથમાં છે અને લાવીશું. પાંચ વર્ષમાં જે પચાસ વર્ષમાં નહીં થયું એ પાંચ વર્ષમાં કરી બતાવીશું. અને જે ગામમાં ઘણી બધી સમસ્યાઓ, એટલે કે રસ્તાની, પાણીની, ઘણી એરિયામાં અમે પ્રચાર કરવા જતા, મને ખબર છે કે આ એરિયામાં આ વસ્તુની જરૂર છે, એ અમે પૂરી કરીશું. કારણ કે એમણે જે અમારા ઉપર વિશ્વાસ મૂકીને મત આપ્યા અને મને વિજય બનાવ્યો, કારણ કે એમને વિશ્વાસ હતો કે આ આ કામ અમારું કરશે અને આપણે કરીશું. અને વરસાદે પણ સાક્ષી પૂરી કે આપણે જે મતદાન પૂરું થયું, પ્રચાર કરવા જ્યાં અમે વરસાદ પડ્યો અને જ્યારે મતદાન કરતા હતા ત્યારે વરસાદ નહીં પડ્યો. જ્યારે આપણા આખા વગા વગાનું એટલે કે આપણા સમાજના મતદાન પૂરું થયું ત્યાર પછી વરસાદ પડ્યો. તે આપણા જે આપણી એરિયામાં વરસાદ પડ્યો, બીજે કહે નહીં, આખા ગામમાં કહે વરસાદ પડ્યો નહીં. પછી આજે જ્યારે અમે I card કઢાવવા ગયા ત્યારે વરસાદ પડ્યો અને અમને એવું હતું કે કાલે વરસાદ ના પડે તો સારું, પણ વરસાદ ને અમે એવું કહ્યું હતું કે કાલે જો વરસાદ ના પડે તો આપણે જીતીશું. અને વરસાદ આખો બપોર બાર એક વાગ્યા સુધી બંધ રહ્યો અને જ્યારે અમારું રિઝલ્ટ બહાર પડ્યું કે અમે જીત્યા ત્યાર પછી વરસાદ ચાલુ છે. એટલે ભગવાને પણ આ સાક્ષી પૂરી કે તમે ગોમ બદલશો અને ગોમમાં જે પાપ હતું એ બધું ધોવાઈ ગયું. અને આ જે મહેનત છોકરાએ તો બહુ મહેનત કરી છે, કારણ કે એમનો જે ઉપકાર હું કોઈ દિવસ નહીં ભૂલું આખી જિંદગી. જીત્યો તો હું પાંચ વર્ષ સુધી જ છું, પણ એમનો ઉપકાર હું આખી જિંદગી નહીં ભૂલું. કારણ કે જે બધા મારા આ મિત્રો એટલે કે મારા સાથી મારા લેવરના જ છે બધા, એમણે બહુ જ મહેનત કરી આમ. એટલે મહેનત એટલે મહેનત એવી કરી છે કે મેં વીસ હજાર ખર્ચો નહીં થયો, પણ વીસ લાખ ખર્ચો કર્યો હોય એવી મહેનત કરી છે. પણ આપણે ખર્ચો ફક્ત વીસ હજારથી ઉપર કર્યો નથી. એટલે એમના માટે પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.